અંજાર તાલુકાના હિરપર ગામે ગૌચર માટે ફાળવેલ જમીન અન્ય લેભાગુ તત્વોએ પચાવી પાડી. સથવારા સમાજ આજે સમૂહમાં એકત્ર થયો અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં હતો. તાત્કાલિક અસરથી લેભાગુ તત્વો સામે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવાની માંગ. અંજાર તાલુકાના હિરપર ગામે પરિવારજનોએ ગૌચર માટે જમીન જે આજથી પચાસ વર્ષ પહેલાં ફાળવી હતી, આ જમીનની આજે કિંમતી બનતાની સાથે જ કેટલાક લેભાગુ તત્વોએ તેમાં ગેરકાયદેસર વારસાઈ નોંધ કરાવીને આ જમીન પચાવી પાડી છે. સમગ્ર ઘટનાની જાણ અગાઉના પરિવારને થતાં તેમણે તાત્કાલિક અસરથી આજે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે એકત્ર થઈ આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમૂહમાં આવેદનપત્ર પાઠવ્યું હતું.
આમ નવાગામ, તાલુકો અંજાર, જ્યાં સથવારા સમાજના એક દાતાએ આજથી પચાસ વર્ષ પહેલા ગાયો માટે નવા ગામને જમીન દાનમાં આપેલી હતી. બેભાગુ તત્વો દ્વારા ઊભા કરી બારોબાર વાઇસેટ પાડી જમીનને વેચી એક ષડયંત્ર રચેલું છે. જેના માટે સમસ્ત કચ્છી સથવારા સમાજ, નવા ગામના સથવારા સમાજ તેમજ અલગ સથવારા સમાજના મંડળો દ્વારા એસપી સાહેબને રજૂઆત કરવામાં આવેલી છે કે આ વિષય ઉપર એક તટસ્થ તપાસ કરવામાં આવે. તટસ્થ તપાસ અને ન્યાયિક તપાસ કરતા આની અંદર અનેક મોટા માથાઓના પણ નામો જાહેર થઈ શકે. અગાઉ પણ આવા અનેક ષડયંત્રો થતા હોય છે. એ નજરઅંદાજ કરવાને કારણે આવી અનેક ધર્માદાની જમીનો એ બાબુ તત્વો વેચી અને પોતાના બેનિફિટ ઊભા કરી લેતા હોય. માટે અમે સમસ્ત કચ્છી સથવારા સમાજ વતી સાહેબ શ્રી ગાંધીધામ એસપી સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ શ્રી દ્વારા આ વિષય ઉપર તટસ્થ તપાસ કરવામાં આવે અને ન્યાયિક તપાસ કરી અને કાયદાકીય કાર્યવાહી કરી આવા લેભાગુ તત્વોની વહેલીસર ધરપકડ થાય અને એમને કાયદાકીય સજા કરવામાં આવે. આભાર. એસપી સાહેબ.